નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર મળી રહ્યા છે. નાણાં મંત્રાલય દ્વારા સરકારી કર્મચારીઓના વિવિધ સત્તર જેટલા ભથ્થામાં વધારો કરતો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જે લેટેસ્ટ અપડેટ મળી છે. સાથે સાથે મિત્રો, એનપીએસને લઈને પણ સરકારે કરી મહત્વપૂર્ણ જાહેરાત, તો તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, અમારી જે વોટ્સઅપ ચેનલ એ તમે ન જોડાય તો મિત્રો અવશ્ય જોડાઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જય મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો સૌ બધા મિત્રો, કર્મચારીના મોટા સમાચાર મળ્યા છે કે એક તરફ તેમના મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો આદેશ જારી કરવામાં આવ્યો છે, તો બીજી તરફ રેલવે કર્મચારીના સત્તર ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. આ સાથે એનપીએસ કર્મચારી માટે સરકાર દ્વારા એક નવું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ તમામ સમાચાર. તો સૌપ્રથમ મિત્રો, એનપીએસ કર્મચારીઓ માટે નવું પોર્ટલ શરૂ કરતો કેન્દ્ર સરકારે હેઠળ એક જાન્યુઆરી બે ચોવીસના પછી ભરતી કરાયેલા કર્મચારીઓને ઓપીએસના બદલે એનપીએસનો લાભ આપવામાં આવશે. એટલે સરકાર દ્વારા તેમના બેઝિક દસ ટકા અને ચૌદ ટકા યોગદાન દર મહિને એનપી તેમના એનપીએસ ખાતામાં જમા કરવામાં આવશે. પરંતુ ફરિયાદો મળી રહી હતી કે નાણાં નાણાં તેમના ખાતામાં જમા થતા નથી. તેને ધ્યાનમાં રાખીને હવે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. હવે તેમના માટે એક નવું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જેના દ્વારા હવે કર્મચારી જો કોઈ કર્મચારી જોઈ શકશે કે તેમના ખાતામાં તે વાસ્તવિક પૈસા જમા થઈ રહ્યા છે કે નહીં. આ માટે તેઓને એક પોર્ટલ પોર્ટલની મુલાકાત લેવી લેવાની જ રહેશે. મોંઘવારી ભથ્થામાં પચાસ ટકા થયા બાદ હવે રેલવે કર્મચારીના ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે, જે કુલ સત્તર ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે, જેનો લાભ એક જાન્યુઆરી બે ચોવીસથી આજ આપવામાં આવશે. આ માટે રેલવે દ્વારા ચાર છ બે ચોવીસના રોજ આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તેમાં તમામ જાણકારી માટે તેમને જણાવી દઈએ કે એક જાન્યુઆરી બે ચોવીસના કુલ મોંઘવારી ભથ્થામાં પચાસ ટકા થઈ ગયું છે. ત્યારબાદ કેન્દ્ર સરકારે ગ્રેજ્યુટી મર્યાદા વીસ લાખ રૂપિયાથી વધારીને પચીસ લાખ કરવામાં આવી હતી. પરંતુ હવે રેલવે સરકારે એક આદેશ જારી કર્યો છે, એમાં કુલ સત્તર ભથ્થામાં વધારો કરવામાં નિર્ણય લેવામાં આવ્યો છે. આ ભથ્થામાં વધારીને આ મહિનાને કર્મચારી ખાતામાં જમા કરવામાં આવશે. તો બીજી તરફ એક કેન્દ્રીય કર્મચારી દર વર્ષે ત્રણ વર્ષમાં એકવાર ફ્રી ફ્રેકર્સ, લેડીઝ પર્સ અને ઓફિસ બેગ ખરીદી શકે છે. આ માટે નાણાં કેન્દ્ર સરકાર કર્મચારીઓને આપે છે, તેને ખરીદવા માટેની રકમ મર્યાદા એક મે બે હજાર ચોવીસથી વધારવામાં આવી છે. નાણાં મંત્રાલય ખર્ચ વિભાગ દ્વારા આ અંગે આદેશ જારી કરવામાં આવ્યો છે. આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરથી સેક્રેટરી લેવલ સુધીના લેવલ સુધીના કર્મચારીઓને અધિકારીઓના વધેલા ભથ્થાનો લાભ આપવામાં આવશે. છઠ્ઠા પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકારે સ્વાયત્ત સંસ્થાઓમાં કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં નવ ટકા વધારો કર્યો છે, જેમને મોંઘવારી ભથ્થામાં ચૂકવવામાં આવશે અને તેમના મોંઘવારી ભથ્થામાં એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી વધારો કરવામાં આવશે. હવે તેમના મોંઘવારી ભથ્થામાં બે બસો ત્રીસ ટકાથી લઈને વધારીને બસો ઓગણચાલીસ ટકા કરવામાં આવ્યું છે. જે કર્મચારી પાંચમા પગાર પંચ મુજબ મોંઘવારી ભથ્થામાં આપવામાં આવે છે, તેમના મોંઘવારી ભથ્થામાં સોળ ટકા વધારો કરવામાં આવે છે. સાથે સાથે જે વધારો કરવામાં આવ્યો છે તે કુલ મોંઘવારી ભથ્થું ચારસો સત્યાવીસથી વધારે ચારસો તેતાલીસ કરવામાં આવ્યું છે.
તો ત્યાં પગાર પંચ વર્તમાન દર મિત્રો પાંચમા પગારમાં ચારસો સત્યાવીસ ટકા, તો રિવાઇઝ રેટ ચારસો તેતાલીસ કરવામાં આવ્યું છે, જ્યારે છઠ્ઠા પગારમાં બસો ત્રીસ હતી, વધારીને બસો ઓગણચાલીસ રિવાઇઝ રિવાઇઝ રેટ કહી શકાય. જૂના પેન્શનોમાં અમલ ન થવાનું કારણ ભાજપ પાસે બહુમત નથી, કારણ કે જૂના પેન્શનમાં જૂના પેન્શન મુદ્દો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને નિષ્ણાંતો કહ્યું છે કે દસ કરોડ સરકારી કર્મચારીઓ કારણે ભાજપ બહુમતી મેળવી શકી ન હતી. કર્મચારીને પહેલાંથી જે ચેતવણી આપી હતી કે જો સરકાર તેમની માગણી પૂરી નહીં કરે તો જો જૂનું પેન્શન પુનઃસ્થાપિત નહીં કરે તો કેન્દ્ર સરકારને કેન્દ્ર સરકારને લોકસભા ચૂંટણીના ખરાબ પરિણામનો સામનો કરવો પડશે. આવી સ્થિતિમાં પરિણામો તમારી સામે છે. દસ કરોડ સરકારી કર્મચારી કારણે ભાજપને લગભગ સાઠ બેઠક નુકસાન નુકસાન સહન કરવું પડ્યું હતું. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.